પહેલી વાર મોરબીમાં કોઈ જગ્યાએ હશે કે જે ગિફ્ટની વસ્તુમાં પણ વોરંટી આપવામાં આવશે.
નો હોય.
ગિફ્ટમાં બ્લેન્ડરમાં પણ એક વર્ષની વોરંટી સાથે આપવામાં આવશે.
ઇન્વર્ટર બિન્વર્ટર નાખેલું લાગે તમે?
ઇન્વર્ટર ના ઇન્વર્ટર ને બેટરી
એમ ક્યારે નાખ્યું તમે?
ઘણા નાખી દીધા એટલે
એટલે એમ નહીં, કેટલો ટાઈમ થયો?
બે વર્ષ
બે વર્ષ થયા. બે વર્ષમાં કેવું કામકાજ લાગ્યું?
કોઈ જાતની તકલીફ નહીં અને સર્વિસ પૂરેપૂરી.
મોરબી જિલ્લામાં સૌથી સસ્તામાં સસ્તો ઇન્વર્ટર બેટરીનો કોમ્બો અને એ પણ આકર્ષક ગિફ્ટ સાથે તમને મળવાનો છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. હા, હાચું કાન, નો વિશ્વાસ આવે તો પોગો તમે આ લોકેશન ઉપર, હું તમને એડ્રેસ બતાવું. અયોધ્યાપુરી રોડ ઉપર તમે આવો એટલે આમ અંદરની સાઈડ જો તમે આવતા હોય તો જમણી બાજુની સાઈડ આવે છે સત્યમ માર્કેટિંગ એન્ડ બેટરી. અહીંયા અલગ અલગ બેટરીઓ તમે જોઈ શકો છો, ઇન્વર્ટરની હોય, બાઇકની હોય, કારની હોય, તમામ સોલ્યુશન તમારે છે. પણ એક સ્પેશિયલ ઓફર આવી રહી છે. શું કઈ ઓફર છે એ વિશે વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
પિયુષ પટેલ.
અ પિયુષભાઈ, આપણે કંઈક બેટરીનું ને ઇન્વર્ટરનું ઘણું બધું સોલ્યુશન તમારા અહીંયા હે, શું શું છે પહેલા તો ઈ કયો.
આપણે ઇન્વર્ટર બેટરીમાં લ્યુમિનસ અમેજ ટોટલી કંપની લાવી છે, પણ એમાં મોરબીમાં જે સસ્તામાં સસ્તા રેટે આપી શકે અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું સ્ટાર જાહેરાતવાળું એ સસ્તામાં સસ્તામાં ભાવે મળશે અમેજ અને મેસિમો બેટરી સાથે, બોક્સ સાથે.
ઓકે, અહં, વાહ. અને આટલા બધા ઉપર બોક્સ પડ્યા ઈ શું હે?
એક છે ટેમ્પરેચર બોટલ છે જે બાળકો માટે કામ આવશે, એક છે બ્લેન્ડર છે, એને એક અધર ગિફ્ટ છે.
વાહ, હા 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 હા, વાહ રે વાહ,
અને રવિભાઈ, પહેલી વાર મોરબીમાં કોઈ જગ્યાએ હશે કે જે ગિફ્ટની વસ્તુમાં પણ વોરંટી આપવામાં આવશે.
નો હોય.
ગિફ્ટમાં બ્લેન્ડરમાં પણ એક વર્ષની વોરંટી સાથે આપવામાં આવશે.
વાહ રે વાહ. ઈ સિવાય બીજી આપણે કઈ કઈ કંપનીઓની અહીંયા ઇન્વર્ટર છે, બેટરીઓ છે, શું કઈ છે એના વિશે?
આપણે લ્યુમિનસનું ઇન્વર્ટર છે, લ્યુમિનસની બેટરી છે આપણી પાસે.
હા હા હા,
બાકી તો કીધું તમને મેસિમો ને અમેજ છે.
યસ,
તે સિવાય આપણી પાસે એમરોનમાં પણ છે.
ઓકે,
એમરોનમાં આપણે બાઇકથી લઈને બાઇક, કાર, રિક્ષા છે, કાર છે, ટ્રેક્ટર છે, ટ્રક છે અને જનરેટર સુધીની બેટરી મળી જશે.
હા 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 હા, વાહ રે વાહ,
અને બીજું એ છે કે મોરબી જિલ્લાની આપણી પાસે ડિસ્ટ્રીબ્યુટરશીપ છે જે અમેઝ ને મેસિમો છે, એમાં પણ ટુ વ્હીલરની રેન્જ લઈને આવી ગયા છે.
હા હા હા, બરાબર. આય,
પ્લસમાં ઇન્વર્ટર બેટરીની જે વોરંટી આપશે ને મોરબીમાં, એના કરતાં જાજી વોરંટી.
હા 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 હા
ઇન્વર્ટરમાં ત્રણ યરની વોરંટી છે અને બેટરીમાં પાંચ વર્ષની વોરંટી છે.
હા, બરાબર. હવે કદાચ આપણે એવું વિચારીએ કે કોઈ ઇન્વર્ટર ને બેટરીનો અધર કંપનીનો કોમ્બો તમારી પાસે બનાવે છે, તો એમાં કઈ ગિફ્ટ બિફ્ટ છે કે?
ટોટલી જે આપણા શોપમાં આવે અને ઇન્વર્ટર કોમ્બોનો બેટરીનો કોઈ પણ સેટ લઈ જાય ને એમાં ત્રણે ત્રણ ગિફ્ટ બધા ઇન્વર્ટર બેટરીના સેટ સાથે મળશે.
હા, રેડી કહેવાય. લ્યો, એમાં આપણે કે રીતે આપણે હોમ સર્વિસ છે, શું કઈ છે, ઇન્વર્ટર કોઈને ખરીદવું હોય તો?
સાથે જો કોઈ પણ વસ્તુ હોય, બેટરી હોય, કારની હોય તોય ભલે, જનરેટરની હોય તોય ભલે, ઇન્વર્ટર બેટરી હોય તોય ભલે, આપણને કોલ કરશે આપણા માણસો એના ઘરે જઈને ફિટ કરીને આવશે અને એક્સ્ટ્રા કોઈ ચાર્જ નથી.
હમ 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 હા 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 હા, બરાબર. રેડી કહેવાય. લ્યો.
કેમ કે ઇન્વર્ટરની દુનિયામાં બધી કંપની બે યર આપતા, આ કંપની આવી છે ત્રણ યર લઈ, એટલે કસ્ટમરને પણ ફાયદો થશે અને ડાયરેક્ટ કામ છે આપણી પાસે બંને કંપનીનું, એટલે ડબલ ફાયદો.
હમ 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 બરાબર. હા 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 રેડી કહેવાય. જાજામાં જાજુ, નીચામાં નીચા ભાવનું તમને ક્યાં મળશે? સત્યમ માર્કેટિંગ એન્ડ બેટરીની અંદર. જતા જતા મોરબીના લોકોને કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
ના, બસ એકવાર જરૂર સ્ટોરની મુલાકાત લ્યો, આપણી ક્વોલિટી જુઓ અને પ્લસમાં આપણી સર્વિસ જુઓ. આપણે સાત આઠ યર વર્ષથી કામ કરીએ છીએ, એટલે કસ્ટમરને કોઈ તકલીફ નથી. છતાંય કોઈ પણ વસ્તુ લેવી હોય તો એકવાર રૂબરૂ મુલાકાત લઈ અને ક્વોલિટી ચેક કરીને લઈ શકો છો.
તો બસ, thank you so much સાહેબ અમારી સાથે જોડાવા માટે.
Thank you, આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. એન્ડ યસ, આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. જ્યારે પણ ઇન્વર્ટર કે બેટરીની કંઈ પણ પ્રકારની રિક્વાયરમેન્ટ હોય ત્યારે ચોક્કસ તમે મુલાકાત લેજો સત્યમ માર્કેટિંગ એન્ડ બેટરીની.